લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ. રામ રામ શૈલેષભાઈ.
રામ રામ.
ભાઈ, અમારા રોહિતભાઈ ને અડી જાય ને તો જ આ. પૈસા અડી જાય તો જ આ.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભાઈ દે મોજ કરીને. તો શું કે મારા કલેજા, ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, આજે તમને મોજ જ કરાવશું. અને અમારા રોહિતભાઈ આવી ગયા છે. જો આ કપડા દેવા આવ્યા છે. અને એ રોહિતભાઈ દાંત નથી કાઢવા, દાંત નથી કાઢવા. આવો આવો રોહિતભાઈ. હા, અત્યારમાં જો માંગવા આવી જાય શર્ટ ને એવું બધું. હવે રોહિતભાઈ તો ગયા એક શર્ટ લઈને ને બધું, પેન્ટ શર્ટ ને બધું લઈને વયા ગયા. અમારે હવે મારા આયા બધા હવે.
તમારા જ છે બધા.
હવે વિજયભાઈ ને શર્ટ દઈ દઈ. કયો હે વિજયભાઈ? હવે વિજયભાઈ તમારો બસ ને રાખો તમારી પાસે.
અમારી પાસે જ રાખ. 800 રૂપિયા દઈ દે ને તને આપી દે.
800 જેવો શર્ટ નથી હવે.
હા, 800 જેવો shirt નથી. લાવો 800 એટલે હમણાં કહું કેવો છે.
હલો, અમારા ભરતભાઈ આવે ને ભાઈ મળીએ. અમારા ફાઇનલી ભરતભાઈ ને અમારા અટલ સરોવરે આવી ગયા. શું કે ભરતભાઈ?
ભાઈ, શું આવે ભાઈ?
જય માતાજી.
જય માતાજી.
અમારા ઋતિકભાઈ, અમારા રોહિતભાઈ નાઈન ધોઈને ડ્રેસ થઈ ગયો, જોયું ને? શું કે રોહિતભાઈ, કઈ કહેવાનું હે?
આવો રોહિતભાઈ, થઈ ગયા ભાઈ. કાકા ક્યાં દેખા? મારે દેખાતા જ નહીં, કામ કરો કોઈ આમાં.
અને અમારા વિજયભાઈ ને રવિભાઈ હમણાં આવે છે. હું કે જો અમારા ભરતભાઈ, શું કે ભરતભાઈ?
શું આવે ભાઈ તમારે?
મોજે જોઈને. કોણ કોણ આવે હમણાં?
અમારા રવિભાઈ, અમારા રવિભાઈ ને વિજયભાઈ આવે છે.
હા, એની રાહ જોવાની?
હા, આ ઘંટો બેવું પડે ને આપણે.
તો વાંધો નહીં. તો હવે રવિભાઈ ને વિજયભાઈ આવે પછી બ્લોગ ચાલુ કરી. અમારા ઋતિકભાઈ ને રોહિતભાઈ બે વહીવટ કરે છે.
અમે આખા સરોવર આવી ગયા, મેળો આવી ગયો આમ મેળો છે.
અને અટલ સરોવર આ રેડી. હાલો હાલો, અમારા વિજયભાઈ આવે પછી લોક સાથ થઈ કા સાચી વાત ને?
બીજા બીજા મેકી.
હા એમ.
તમે અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, ભૂલતા નહીં.
હા એમ.
ગમે તો આ પાકજો.
અમારા વિજયભાઈ ને રવિભાઈ આવી ગયા. હાલો વિજયભાઈ, ઓ ક્યારું ના રમાડો. અમે તો આમ ભૈયા ગયા હતા કઈ નો ગયા પોતે કે અમે વાહી. આમ આમ આમ.
આ તો જો, અહીંયા.
હાલો. બોલી જાઓ. હવે નો બોલે.
ભાઈ, આમ હમું જોવો, હમું જોવો ને, એક લાખ બૂટમાં હમું જોવો.
બોલ તો ખરી, કે તો ખરી.
ભાઈ દઈશ ને તો.
હાલો વિજયભાઈ.
હા પણ લે. ક્યાં જા, આજા, ઊભો થા.
તે વાત કરી, વાત કર ને.
વાત કર.
હું વાત કરું?
ચા પાવાનો હો કે નથી પાવાનો એમ વાત કર.
કઈ ચા?
કઈ
જો ફરી ગયો ને હવે તું ફરી જજો હવે.
હા, પણ ચા તો પાવાની જ છે ને, સાચી જ વાત છે ને, ચા પાવાની
તું ફરી જાજે. તો તને મજા આવે ઠાકોરમાં લઈ જાય.
હા, મજા આવે તો ને. હા, તો હા, પણ કાંઈ વાંધો નહીં.
તને લેવડાવી નહીં.
ફોટો દેવાના જ છે ને?
હા, એમ.
ફોટો દેવાના જ છે ને?
ફોન દે, ફોન દે.
એમ ના, ઉભા રહ્યો. અમારા વિજયભાઈ હો ને હો રોહિતભાઈ દે.
હા, બરોબર.
કાંઈ વાંધો રાતનું હાલો આપણે રાતનો ખર્ચો.
એટલે 200 થઈ જાય ને.
ના ના, ઈ તો અમે કઈ ત્યારે હોય ને, અમે કઈ ત્યારે હોય ને.
રાતનો 200 હોના.
હા, એમ.
એમ નો હાલે, અમારા વિજયભાઈ બસ 200.
તારે. તું ચાર ચા ઢી જાજે.
હા, એમ.
એવું લાગે કેટલો મોટો માંડી લે બસ.
એટલી બધી નથી હો. ખાલી એક ચા ભાઈ.
તાવ પાસે હિસાબ લેવડાવવાનો હોય તો હાલ હેલા જાય, પૂછી લો.
ના, ના,
હિસાબ ન લેતા 100 રૂપિયાનો.
ઈ તો હું આજે નંદુ કન્ફર્મ કરી
તો ખરી કેટલું કેટલું હું
હું
મને ઈ નથી ખબર. હું તો ખાલી હું તો ખાલી ચા જ પીવું.
હોમાં હું હું આવશે એમ? બીજું?
નથી એક હિસાબ કર્યો.
છ ચા એક ફાકી.
છ અડધી ચા.
વાત થઈ હતી આપણે ભાઈ, 100 રૂપિયા હે, બરોબર હે.
ફરી
100 રૂપિયાની વાત. કાંઈ ફરવાનું નહીં લે, આપણે હું વાત થઈ હતી ભાઈ?
તો તું એમને એમ નથી દેતો ભાઈ, તું મુંડાણો હતો એટલે દે, હો.
આ તો પણ હું ક્યાં ના પાડું?
તારી મેં નતું કીધું તું ગીચામાં હાથ નાખ.
પણ હું તો હાથ કહું ને. હું તો હું ક્યાં ના પાડું?
મેં તને કીધું તું ગીચામાં હાથ નાખ.
હાથ પાડું હું તો.
મેં તને કીધું કે ગીચામાં હાથ નાખ, ગીચામાં હાથ નાખ્યો જાણે.
મેં
એ કીધું તું. કોઈ કીધું તું?
આપણને શું પણ હું વાત કે
સાચું બોલજે ને, હજી ગીચામાં હાથ નાખવાનું કોઈ કીધું તું તને?
તે દી નું કીએ, મેં તને થોડી કીધું તું કે તું ગીચામાં હાથ નાખ.
એટલે તને મુંડા આવ્યો કોઈ ડકાય.
તો મને યાદ નથી વાત.
એ એમ કીધું તું કે એક વાર ગીચામાં હાથ નાખીશ ને તો 50 રૂપિયા, બીજી વાર નાખીશ ને તો 100 રૂપિયા.
500.
હા, એવું.
બરાબર.
હા ભાઈ.
ક્યાં હતા ભાઈ અત્યારે લગી?
મામા ઘરે ગયા.
મામાની ચા પાણી પીધા? હા, મામાની ચા પાણી પીધા?
હા ભાઈ, મેં ચા પાણી એટલું ઠંડુ છે.
હા, તો અમને પાઈશ ને પછી તું.
ઠંડુ પીવ રહ્યું?
તારો વારો.
હા, મેં ગયા ના ભાઈ, હાલો અત્યારે હાલો.
હાલો હાલો.
હાલે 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 હાલો. ભરતભાઈ સોડા ભાઈ, હાલો હાલો, અમારા ભરતભાઈ સોડા ભાઈ. હાલો ભરતભાઈ.
મારી ભાઈ 20 રૂપિયા છે યાર. અરે યાર એ તો
રોહિતભાઈ ની કે વિજયભાઈ ની?
રોહિતભાઈ, રોહિતભાઈ.
રવિભાઈ ની જય.
અલી ભાઈ, અલી ભાઈ.
ઋતિકભાઈ ની જય. તો ભરતભાઈ ની જય.
આપણે બાજુમાં જ
રાહુલભાઈ ની જય. હલો, કન્ટિન્યુ જોયા રાખો. ભરતભાઈ હું પીવરાવે પછી બતાવી.
આ દુકાને કઈ ઉભા રહે? શું હતું તારું દેખાતો ખરી? મકાન.
હા, મકાન ભરતભાઈ ને.
આ દેખાડ કે નહીં?
તમારું?
ના, અમારું નથી.
રોહિતભાઈ, તમારું?
ના, વિજયભાઈ નું. વિજયભાઈ નું હે, વિજયભાઈ નું.
વિજયભાઈ, તમારું?
હા.
હાલો, ડન કરો વિજયભાઈ. હાલો ભરતભાઈ, શું મંગાવે જોવી.
અરે, કેટલાને પીવાની?
બધે બધે બધે.
ત્રણ ને ત્રણ છ ને સાત.
હાથ હાથ.
સાત જણાની સોડા. ભરતભાઈ ની જય.
મામા, સોડા આવે હો.
હલો વિજયભાઈ. મામા શી જોઈ જો તમે. જવા ભેગી જવાની, હવે બીજું કઈ હોય નહીં. રોહિતભાઈ, વી દઈ દેજો. હા વિજયભાઈ, દાદુ કાઢો તો તમારે જય બોલાવી પડશે. રવિભાઈ ની ચાર જોવા વયા ગયા વિજય. ભરતભાઈ આવે એટલે સારું છે.
સોડા કઈ લઈ આવી તો પૂછ પેલા. સોડા કઈ લઈ?
ગામની કચેરી લાગે.
ગમે લઈ આવશે. ગયા રોહિતભાઈ. રોહિતભાઈ, વી દઈ દેજો વધારે.
50 કાઢીને દઈ દીધા ઈ હાથ જણા ગયા તો પછી.
એ નથી લેવું.
બીજી લઈ લે, બીજી.
એક જીરા મસાલા લઈ લે.
ઓરેન્જ લઈ લે.
મેંગો લઈ લે.
એ જીરા મસાલા લઈ લે ભાઈ.
જીરા મસાલા, એક ઓરેન્જ, એક ઓરેન્જ ને.
હા.
તું બધું
કે 10 રૂપિયા નાખો ને 50 રૂપિયા
એ ભરત.
લઈ લે, હું આપું.
રવિભાઈ બધા આવી ગયા ફેમિલી.
હા.
હા, દે એને જ દે ને.
હાલે ભરત. હવે તું ઉતાર.
આવી ગયા, ફેમિલી આવી ગયા.
અમારા
નદી ગયા.
રોહિતભાઈ.
આમ અમે તો ચાલુ હોય હો, અમે
રાખ આમ.
આ બાજુ આમ.
દેખાય ઈ બાજુ.
ક્યાં જઈએ અહીંયા?
હા, એમ બોલ.
અમારા રાહુલ મામા, અમારા શૈલેષભાઈ, વિજયભાઈ, રવિભાઈ.
એના સીન લે બધા.
રોહિતભાઈ.
અમારા રાહુલ મામા ને શૈલેષભાઈ, વિજયભાઈ, રવિભાઈ ને રોહિતભાઈ ને અમારા રોકીતભાઈ આવી ગયા અહીંયા. અમે બધા એને સોડા પાઈ. એ કે હવે અડી જાઓ, હવે અડી જાઓ. હવે આ વિજયભાઈ સોડા પાય હે અમને.
સોડા નહીં, ચા પાઈ એમ.
ચા પાઈ હમણાં. હમણાં વિજયભાઈ હમણાં ચા પાઈ હે. કેટલી વાર હે જોવી અમે.
વધારે પીવી હે? સોડા પીને ચા પીવી હે, બોલ.
ભરતભાઈ ને તો અડી ગયા યાર. એનો વારો આવે. હાલ ઈ બાજુ હે, હવે આનો વારો.
અમારા રોહિતભાઈ ને અડી જાય.
વિજયભાઈ નો વારો હે, વિજયભાઈ નો.
કાંઈ વાંધો નહીં, તમ તાર પી લેજો.
મોઢા ઉપર.
મામાને તે ઓલું કીધું ને, એ ખોટું લાગ્યું. મામા આનું હાલે.
હા, રાહુલ મામાને તે કઈ કીધું તું, હારું ન લાગ્યું ભાઈ. તું કઈ બોલ્યો નતો.
ઈ કે સિગરેટ નો આવે, સોડા આવે.
સિગરેટ નો રામ મોઢું આમ રાખ.
મામાને સિગરેટ જ ચડે.
હા, એ બેઠો.
સારું લ્યો ભરતભાઈ, તમારો લઈ લ્યો.
હા.
પછી બંધ કરી દો. ભરતભાઈ હું એક ઉભા.
ભરતભાઈ ને ક્યાં આવડે? હા બેટા.
હાલો, તમે બધાને સોડા ભાઈ એના માટે કઈ કહેવા માંગો?
એના માટે એને ભાઈ બધાને સોડા પાઈ ભાઈ. હવે અમારા રોહિતભાઈ ને અડી જાય ને તો જ આ. પૈસા અડી જાય તો જ આ.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભાઈ દે મોજ કરીને.
આને નથી અડવાનું.
હજી આ વિજયભાઈ ને અડવાનું હોય ને યાર.
ઈ ઉપાધિ ગમે ઈ 5-6 વાગે અડી જાય, ઉપાધિ શું કરે?
હા એમ અડવાનું હોય ને એને.
5-6 5 વાગે જ અડી જાય, 5:30 યો.
તો વાંધો નહીં.
અડે તો જ આ.
અડ્યા તો જ આ.
બાવરિયામાં.
બાવરિયામાં ઘા જો જાય.
પણ
પીપળો પીપળો.
પીપળામાં ઘા હો.
દીપડો.
વસૂલ મેં ભરતભાઈ સોડા પાઈ દીધી, બરોબર?
એમાં કાંઈ ન હોય વસૂલ, કાંઈ ન હોય એમાં.
તો શું હોય?
વિજયભાઈ ભાઈ અમારી સોડા.
ક્યાં હજી પાવાની?
હજી ક્યાં?
અને જો એક માં ઉભા હે અમારા.
લાલ ટી શર્ટ વાળો ઊભો અમારો રોહિતભાઈ.
એને તો રાતે નીંદર નથી આવવાની.
કેટલા 80 માંગીએ ક્યાં?
80 ને 135 રૂપિયા માંગે, 135 રૂપિયા દેવાના છે અને બીજા 200 બીજા.
235.
200 ના, 335.
<laughs>
335
દેવાના.
હવે ભરતભાઈ ખાવા જવું હે ને હવે?
હવે ખાવા જાય ને ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો, 12 વાગે.
હા, શું ખાવાનું? આમે દેખાય.
બે માળીઓ રીવી.
આ બે માળીઓ રહ્યું. ભરતભાઈ નું,
ભરતભાઈ નું મકાન.
કેટલા નામ હે?
તો ખબર નથી.
મનસુખ બાપા નામ.
મનસુખ બાપા, પછી હવાડિયા.
સવા
હવાડિયા.
મનસુખભાઈ દેવાભાઈ
હવાડિયા નહીં, સવા સળિયા.
હવાડિયા હવાડિયા કરે.
અને એનો આ છોકરો ફોરિયો, ફોરિયો જ કહેવાય ને વિજયભાઈ?
ફોરિયો જ કહેવાય.
તો વાંધો નહીં. હવે ખાવા જાય હાલો.
બોલો.
ઉભા થાવ.
ઊંધિયું જ આપડી.
ઈ હવે નો થાય હા ભાઈ.
શું કેવું ભરતભાઈ, બોલો.
સોડા પીવાની મજા આવી ને બધાને?
ફૂલ મજા આવી. તને કેમ મજા આવી?
આપણને મજા આવી ગઈ.
તમને રવિભાઈ મજા આવી? ઓલા ભાઈ
શું કામ નું આવી?
હવે તમને કેમ મજા ન આવી ભાઈ? હે ભાઈ, શું થયું? તમને કેમ મજા ન આવી?
એટલે ચાલુ જ છે.
કાનો મજા આવી ભાઈ?
કાનો મજા આવી?
પાણી જેવી હતી.
લ્યો. એક એક સોડામાં નો મજા આવે હો ભરતભાઈ.
એક મછોડો અડી ગયો.
હા, હજી ઊંધિયું જ આપણી ખાવાની છે.
ઊંધિયું જ આપણે ખાવાનું, ઉપાધિ કરો માં.
પાછું ભાઈ.
ભાઈ સોડા સોડા પૈસ કે ચા પૈસ?
રોહિતભાઈ. યાર રોહિતભાઈ ચા પાવાના.
રોહિતભાઈ આવવાના છે મેઇનમાં.
આગળ ઈ આપી દે, બુલેટ પડ્યું.
હા.
ભરતભાઈ
આવો હાલમાં સ્કોર્પિયન એવું બતાવે, બતાવો હાલમાં તંદુરી. હા, ભરતભાઈ ને તંદુરી. હલો, ખાવા જઈએ, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. ભરતભાઈ ને આડું.
ભરતભાઈ, ભરતભાઈ.
હલો, હું હે હર્ષભાઈ, બોલવા મને તારા વ્લોગમાં આવું તું ને, આ વ્લોગમાં આવ્યો તો કાંઈ નહીં, નો બોલવું હોય તો.
તું એલા મને લેવા તારો બાપ.
હાલો હાલો, એ બધું આવશે તને. હું આ બધા આવે જો.
દુકાને જ જમતો કાંઈ નથી.
રોહિતભાઈ ની જય. હાલ બોલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ. રામ રામ શૈલેષભાઈ.
રામ રામ. બિગ ફેન જઈ ગયો. હલો, રાજ લાલ મામા કે રોહિતભાઈ? રાહુલ મામા ની.
ના, રામ ભરોસે લખી નાખો.
હાલો, રામ ભરોસે. હવે હું આવે કે ભાઈ ચાલુ કર.
સોળા હટાની બે વિમલ.
સોડા નથી પીવાની ભાઈ. એ એવું કર્યું તું ને કા?
હા, એ કે સોળા ની
હવે સોડા આવી. રોહિતભાઈ ને હું હે હવે પેલા અમે નો લઈ, પછી રોહિતભાઈ આવે જો.
તું તો બીમાર.
હા, આને બે આને
અરે મારી
પાછી દે, શું લેવું? બે વિમલ આપી.
હાલો વિજયભાઈ,
હા, રહ્યો જો.
હજી તો ખોલો દ્યો તો મારું ઢાંકણું.
રોહિતભાઈ ને બતાવો, રોહિતભાઈ.
હા, રોહિતભાઈ સોડા પીવે.
હાલો ભાઈ, જેને નો પીવી હોય હટાટી. ભરોસા વગરનો માણસ. કેવી છે સોડા? હારી. 20 રૂપિયાનો ભરોસો નો આવ્યો આને બોલ. 20 રૂપિયાનો તો તીખું લાગતું હતું, છાશ લેવાનું.
શાક બહુ તીખું હતું, ઊંધિયું જ આપડી કા રોહિતભાઈ?
ઊંધી જ આપણી.
છાશ લેવાનું કીધું તો કે ના, પૈસા લાવો. 20 રૂપિયાનો ભરોસો નો આવે.
હાલો, અમે સોડા પી લે હવે. કોમેડી થઈ ગઈ. હવે જો તો ઢાંકણું તો ખોયલું નથી, તે ખોલ તો. હું તો મોઢે માંડું. હાલો, હવે પી લે.
તો ભાઈ નથી કેવો નહીં તો ખબર તું.